નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના બોરભાઠા બેટ નજીક નદી કિનારેથી વિકૃત હાલતમાં મહિલા તબીબનો મૃતદેહ મળી આવ્યો. મનીષાબેન વડા જયાબેન મોદીમાં ડોક્ટર તરીકે ફરજ બજાવતા હતા. 16મી મેના રોજ ભરૂચ લગ્નમાં જવાનું કહીને નીકળ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વર તરફ નર્મદા નદી કિનારેથી 29 વર્ષીય મહિલા તબીબનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. મનીષાબેન વડા ગત તારીખ 16ના રોજ ભરૂચ લગ્નમાં જવાનું કહીને નીકળ્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર છેડે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ બોરભાઠા બેટ ગામના સ્મશાન નજીક નદી કિનારેથી એક અજાણી મહિલાની વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જો કે આ મામલે સ્થાનિક રહીશો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરતા તેઓ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો અને તપાસ કરતા મહિલા ગાર્ડન સિટીમાં રહેતા 29 વર્ષીય મનીષાબેન વાળા હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓ અંકલેશ્વરની જયાબેન હોસ્પિટલમાં કેન્સર ડિપાર્ટમેન્ટમાં તબીબ તરીકે ફરજ બજાવતા હતા. તેઓ ગત તારીખ 16 મેના રોજ બપોરના અરસામાં જયાબેન મોદી હોસ્પિટલ ખાતેથી ભરૂચ મિત્રના લગ્નમાં જાઉં છું એમ કહીને નીકળ્યા હતા. ત્યારબાદ મોડી રાત સુધી પરત ન ફરતા તેમના પતિ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી હતી. જો કે આજ રોજ સવારના અરસામાં તેમનો મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારેથી મળી આવ્યો હતો. હાલ તો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવાના મામલે વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
તમે લાકડું ખાલી પાણી માપીને ખાઈ જાઓ. તમે લાકડું ખાલી પાણી માપીને ખાઈ જાઓ.